બેડરૂમ માં જાય ને કા તો ઉઈતરા આવ્યા ને ભોળી ભવાની માં આવું મોઢું ચડાવીને ને બેઠા જ હોય હું થયું હું થયું કેમ કા તો હિપકે ચડ્યો અને માતાઓ અત્યારે તો ફેશન માં પૂછે કે હું થયું બકા બકો કરી નાખશે ક્યારેક તમારો ટકો મારા બાપ ઈ કે હું થયું ઈ કે તમારી માં આવી છે તમારી માં કઈ કામ ન કરે તમારી માં રેખડા રાખે આ દીકરો હું કે ખબર કે જવા દે હવે બા જીવા એટલું ક્યાં જીવવાના છે કે જવા દેને ઈ કે નહીં આજ તમે નિર્ણય લઈ લ્યો મારી માતાઓને એક ખાસ

આથી આ ઘર માં નિર્ણય લઈ લ્યો કે આથી આ ઘર માં હું નહી ને કા તમારી જોર થી બોલો ને આથી આ ઘર માં હું નહી ને કા તમારી સાંભળો છો ને વડીલો આપણે બીજું કઈ નહીં કહેવાનું કાલ જાતી હોય તો જોર થી બોલે ને કોઈ ની નહીં જાય આપણે કેવા ભાઈ સાડી થઈ કે આપડી જાય હોય કોઈ ની નહીં જાય મોજ કરો તમે તારે આપણે ક્યાં હો એક છે સહિત આપડી જાય